વ્યાજખોરો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરો, વ્યાજખોરોના ભોગ બનેલા લોકોએ આપ્યું આવેદનપત્ર. મોરબી જિલ્લાના ખેડૂતોની જમીન હડપ કરનાર સામે કડક કાર્યવાહી કરો તેમ પાટીદાર યુવા સેવા સંઘ જણાવી રહ્યું છે. મોરબી જિલ્લામાં વ્યાજખોરોના ભોગ બનેલા લોકોએ આજે કલેક્ટરને આવેદનપત્ર આપી આ કૃત્ય કરનાર સામે આકરી કાર્યવાહીની માંગ સાથે પાસાની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી છે. આવેદનમાં જણાવાયું છે કે મોરબી જિલ્લાની અંદર પાટીદારો તેમજ અન્ય સમાજના ખેડૂતોને વ્યાજખોરો, ભૂમાફિયાઓ તેમજ કાગળ ઉપર ચીટિંગ કરતી ટોળકીઓએ અનેક ખેડૂતોની જમીન પચાવી પાડી છે. આવા લોકો જે ખેડૂતોની જમીન પચાવી પાડેલ છે તે ખેડૂતોને ન્યાય આપવા માટે કલેક્ટર સમક્ષ માંગણી છે કે આવા ખેડૂતોને ન્યાય મળે તે માટે મોરબી જિલ્લા એસપી તેમજ આપની નિગરાનીમાં સારા પોલીસ અધિકારી તેમજ મહેસૂલ અધિકારીની ટીમ બનાવી એક અલગથી તપાસ કમિટી નિમી તપાસ કરાવવામાં આવે અને આવા ખેડૂતોને ન્યાય મળે. પ્રામાણિક તપાસ થાય તો ઘણા બનાવોનો પર્દાફાશ થઈ શકે તેમ છે. હાલમાં જે ખેડૂત સંજય અધારાનો દાખલો આપણી સામે છે, જેમાં આઠ લાખ ઊંચા વ્યાજે આપી કરોડોની જમીન ધાક ધમકીથી પચાવી પાડવાનું ષડયંત્ર સામે આવેલ છે. આવા અનેકો કેસો મોરબી જિલ્લાના અનેક ગામોના અનેક ખેડૂતો સાથે બનેલ છે.
મારું નામ સંજયભાઈ ધરમસિંહભાઈ અઘારા, રવાપર. મેં રાજકોટ મોહિતભાઈ આગળથી આઠ લાખ રૂપિયા લીધેલા હતા. એમનું મેં સમાધાન કર્યું હતું અને વારં પછી વળી રિટર્ન બીજી વખત એને ખોટું ઓલું કરીને કે ધમકીઓ મારીને મારી પાસે એવી ધમકીઓ મારે છે કે તારે મને આટલા રૂપિયા હજી દેવાના થશે, નકર જમીન મને તું તારી મને તું આપી દે, નકર સારા વાઈટ નહીં રહે એમ.
કેટલા રૂપિયા માંગ્યા તમારા પાસે?
મારી પાસે એને એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા માગ્યા હતા.
કેટલા સમય પહેલા જમીન લીધી હતી ને કે કેટલો રૂપિયા આપી?
મેં એમની પાસેથી આઠ લાખ રૂપિયા લીધા હતા. પછી મને એને બીજા મહિને બોલાવીને મારી પાસે હિસાબ એને કરાવ્યો. મને કે તારે એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા દેવાના થશે કીએ, બરોબર, તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે કીએ, જ્યાં જવું હોય ત્યાં જા કીએ.
આ ક્યારે લીધા તમે પૈસા?
પછી એક વર્ષ પહેલાં અંદાજિત અગિયાર બાર મહિના થયા.
હમ હમ
પછી મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ મારે આવી પોઝિશન છે તો મારું આ પ્રશ્ન સાંભળો એમ. પછી પ્રશ્ન આખો સોલ્વ થઈ ગયો કે આપણે આ બધું તમે અમને આટલા રૂપિયા આપી દો, અમે જેટલા દીધા એ એટલા રૂપિયા તમે પાછા દઈ દો. સમાધાન કરી નાખ્યું. તો સમાધાન કરી નાખ્યું તોય વારંવાર ધમકીઓ આવે એવી અને ખોટા મીડિયા સામે ખોટું બોલી અને કેસને આપણી જમીન લૂલી લંગડી કરવા માટે કે આ જમીન તું મને આપી જ દે એમ.
એ જમીન અત્યારે લેખાલી લીધી શું છે?
આ લખાવી લીધી હતી એને મારી પાસે, પણ મેં એમને પૈસા પાછા આપ્યા એટલે એને મને પાછી લખીને આપી કે આ હું તને હવે પછી આ કાંઈ કરીશ ને. એને કેસ કર્યો એ કોર્ટમાં, એને દાવો કર્યો હતો એ એને પાછો લઈ લીધો. એનું મને એને લખાણ કરીને આપ્યું છે, તોય વારંવાર ધમકીઓ આપે કે તારે મને આટલા તો દેવા જ જોશે એમ.
આ અંગે કઈ ફરિયાદ બરિયાદ તમે કરી છે?
આ અંગે મેં ફરિયાદ કરી હતી એ ડિવિઝન, આ એ ડિવિઝનમાં.
શું માંગણી શું છે તમારી?
મને આમાંથી ન્યાય મળવો જોઈએ. મેં મારા પૈસા પાછા આપી દીધા તોય મને વારંવાર ધમકી મારે.
સંજય અધારા સાથે જે ઘટના બનેલ છે તેમાં બંને આરોપીઓ સામે ગુજરાતમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગંભીર પ્રકારના ગુના ખૂબ મોટા પ્રમાણમાં નોંધાયેલ છે. આ લોકો ટોળકી રચી અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક સંજય અધારા જેવા અનેક ખેડૂતોના સાટા ખત ભરી લેવા, સોદા ખત કરી લેવા તેમજ દસ્તાવેજ કરી લેવા, આવા ક્રિમિનલ માણસો અને ખેડૂતોની આજીવિકા સમાન પોતાના બાપ દાદાની જમીન તથા મિલકતો ધાકધમકીથી પચાવી પાડી છે. તેના અનેક દાખલાઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. મનોજભાઈ પનારાએ આ મામલે જણાવ્યું છે કે નાની રકમમાં કરોડોની જમીન પચાવી પાડવાના અમુક અધિકારીઓ સારા છે જે તપાસ કરે છે, પરંતુ અમુક અધિકારીઓ આરોપીઓ પાસેથી પૈસા લઈ ફરિયાદીને જ હેરાન કરે છે. કલેક્ટર અને એસપી સમક્ષ માંગણી છે કે આવા કેસોને ગંભીરતાથી લઈ સારા અધિકારીને તપાસ સોંપવામાં આવે. જો આ મામલે પ્રામાણિક કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ઘણા સમયથી અમે પાટીદારો અને અન્ય ખેડૂતોની જમીન જે આ વ્યાજખોરો, લુખાઓ અને જે રીતે પચાવી પાડવામાં આવે છે દાદાગીરી કરીને, થોડા અમથા પૈસા આપીને જમીન લખાવી લેવી, ખોટા કાગળિયા ઊભા કરી દેવા અને ખેડૂતોની કરોડોની જમીન થોડા રૂપિયામાં પચાવી પાડવાનું જે મોરબી જિલ્લામાં અમુક ટોળકીઓ દ્વારા ષડયંત્ર ચાલી રહ્યું છે, એની સામે અમે અનેકવાર રજૂઆત અધિકારીઓને કરી છે. આજે અમે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ તમારી સામે સંજયભાઈ છે, જેની બજાર કિંમત પિસ્તાલીસ કરોડ રૂપિયા જમીનની છે.
ચાલીસ પિસ્તાલીસ ચાલીસથી પિસ્તાલીસ
આમ છતાં આઠ લાખમાં લખાવી પચાવી લેવી અને ફરિયાદ કરી, આમ છતાં જે અધિકારીએ એફઆઈઆર દાખલ કરી, જે અધિકારી ન્યાય આપવા આવ્યા એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં જઈ અને હાઈકોર્ટમાં જઈ અને ફરિયાદને ઊંધા રસ્તે લઈ જાવી.
એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં.
અધિકારીઓ જે સારું કામ ક્યાંક ક્યાંક કરી રહ્યા છે એને પણ નુકસાન કરવાનો પ્રયત્ન આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. જે આરોપીઓ છે આ કેસમાં એ ક્રિમિનલો છે, એના અનેક જગ્યાએ જમા જમીન પચાવી પાડવા, ત્રણસો બે, ત્રણસો સાત એવા અનેક ગુનાઓમાં એમના નામ છે. આવા ક્રિમિનલોની સામે આવો સામાન્ય પરિવાર કેમ લડી શકે? આ એમના ધર્મપત્ની છે જેમને સુસાઇડ કરવાના પ્રયત્ન કર્યા છે. અમારી પાસે હોસ્પિટલોના દવા પીધી હોય અને એના બિલ પણ છે બબ્બે વાર. આવો પરિવાર માસડો બિછડાઈ જાય. છેલ્લા છ મહિનામાં સાત યુવાનોએ, ખેડૂતોએ આ જિલ્લામાં આત્મહત્યા કરી છે. એમાં એકમાં જ ફરિયાદ થઈ છે, છમાં ફરિયાદ પણ પરિવાર કરવા તૈયાર નથી કે દીકરો વયો ગયો, હવે શું કરવી છે ફરિયાદ. આવી પરિસ્થિતિમાં અમે તંત્ર પાસે ન્યાય માગી છે. આ એક બીજો પરિવાર છે, એમના પતિ પત્ની છે. આમની જમીન પચીસ લાખમાં કરોડોની રંગપર ગામની જમીન પચાવી લીધી છે, બેલા ગામની પચાવી લીધી છે. હું તમને ગુંડડાની, નેસડાની, આવા તો તમને નસીબ પરની, આવા તો કેટલા ગામના નામ આપી શકું એમ જોઉં. પચીસ લોકો તો અમારી પાસે યાદીમાં છે, જે જાહેરમાં ના આવ્યા હોય એ તો અલગ છે. આ ભાઈ છે, ક્યાં ગયા? હા ભાઈ અહીંયા આવો, નીચે આવો. આમને આઠ લાખ રૂપિયા લીધા હતા અને ચાલીસ લાખનો દસ્તાવેજ કરી દીધો હતો. સામે આઠ લાખ પાછા આપી દીધા તો એમ કહે છે કે હવે હજી તમારા પૈસા પાછા નથી મળ્યા, દસ્તાવેજ પાછો નહીં કરી દઈ. આવા જે ડરાવી ધમકાવીને મોરબીની અંદર લુખ્ખાગીરી કરીને વ્યાજખોરી, દાદાગીરી, આ પ્રકારનું જે આખું ચાલી રહ્યું છે ષડયંત્ર, એની સામે અમે એસપી સાહેબને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમને ન્યાય આપો અને જે સારા અધિકારી છે એમની નિમણૂક કરવામાં આવે, એવા અધિકારીઓને તપાસ આપવામાં આવે. ક્યારેક એવા અધિકારીઓ હોય છે કે તપાસ કરવાની જગ્યાએ સામેવાળા પાસેથી પૈસા લઈ લઈએ અને એન્ટ્રી ઉપાડી દઈએ અમારા ખેતરોમાં, જમીનોમાં, અને પોલીસ તપાસ યોગ્ય ન કરે. આવું પણ ખેડૂતો સાથે થઈ રહ્યું છે. તો અમે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબની નિગરાનીમાં આવા જે વીસ પચીસ આ જિલ્લામાં કેસ છે, સંજયભાઈ જેવા, આમના જેવા, એ કેસ સ્પેશિયલ રીતે અલગથી લે. અત્યારે યુદ્ધનો માહોલ છે એટલે આ વિષય પતે યુદ્ધનો પછી અલગથી એક ટીમ બનાવીને અમને ન્યાય આપે એવી અમારી આજની માંગણી છે.
નહીં આવે તો આગામી તમે શું કરશો?
તમને ખબર છે એવી રીતે અમે વધુ તાકાતથી આંદોલન કરશું. આજે મેં કલેક્ટર સાહેબને નિવેદન પણ કરેલું છે કે પાટીદાર યુવા સેવા સંઘના યુવાનો હજારો, જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો અમે સરકાર અને તંત્રની મદદમાં છીએ, પરંતુ અમને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય પણ આપવો તમારી ફરજ છે. અને આ પરિસ્થિતિમાં જો ન્યાય નહીં મળે તો અમે આગળનું આંદોલન સાથે મળીને નક્કી કરશું.
રિપોર્ટર શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, મોરબી.